chhotaudepur જિલ્લા આરોગ્ય વિભાગે હડતાલ પર ગયેલા કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરી છે. વિભાગે 15 કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવાનો આદેશ આપ્યો છે. છેલ્લા 10 દિવસથી ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર છે. આરોગ્ય વિભાગે એસ્મા એક્ટ લાગુ કર્યો હોવા છતાં કર્મચારીઓએ હડતાલ ચાલુ રાખી છે. આ કારણે વિભાગે કડક પગલાં લીધા છે. વિભાગે 612 કર્મચારીઓને સર્વિસ બ્રેક કરવાની નોટિસ આપી છે. 435 કર્મચારીઓને કારણદર્શક નોટિસ ફટકારી છે. જિલ્લા આરોગ્ય અધિકારીના જણાવ્યા મુજબ, છેલ્લા 7 વર્ષથી કાયમી નોકરી કરતા જે કર્મચારીઓએ ટ્રિપલ સી પરીક્ષા પાસ કરી નથી તેવા 15 કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગની આ કાર્યવાહી હડતાલ પર ઉતરેલા કર્મચારીઓ માટે ચેતવણીરૂપ છે. એસ્મા એક્ટ લાગુ કર્યા છતાં કર્મચારીઓએ આંદોલન ચાલુ રાખતા વિભાગે આ કડક પગલું ભર્યું છે.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.